કેટલા વર્ષથી તમે આવો છો?
25 વર્ષથી.
25 વર્ષ. માતાની દયા.
જય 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 અંબે. જય અંબે, જય અંબે, જય અંબે. તમે કહેતા હતા કે અંબાજી માના વિડીયો લાવો, વિડીયો લાવો, લાવી દીધા અંબાજી માના વિડીયો. તો મિત્રો, Thakor Lifestyle બ્લોગમાં તમારું સ્વાગત છે અને નવા હોય તો ચેનલ લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. પાછળ બેકગ્રાઉન્ડ દેખાતું હશે. તો મિત્રો, આપણો બ્લોગ આજે કોઈથી વિસનગરથી રહેશે સુંઢિયા સુધી જેટલા કેમ્પ, તમામ કેમ્પ આવવાના એ બધા તમને બતાવવાના છીએ. તો વિડીયોમાં બને રહેજો મિત્રો. હેડો હવે મળીએ, વધારે વાર કર્યા વગર આગળ નીકળીએ ફટ લઈ. બને રહેજો વિડીયોમાં, શેઠ એન્ડ સુધી જોજો, બહુ મજા આવશે.
તો મિત્રો, આ છે વિસનગરનો પહેલો કેમ્પ, એટલે કે માટેલ ચોકડી. અહીંયાથી આપણે આપણા વિડીયોની શરૂઆત કરીશું. તો ચલો જોઈએ હવે અંદર જઈને કે આ કેમ્પમાં શું શું સેવામાં આપવામાં આવે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, હવે અંદર જઈએ. તો સૌ પહેલાં જ આપણને અંબાજી માની મૂર્તિ એટલે કે સ્થાપિત અહીંયા દેખવામાં આવે છે અને અહીંયા મિત્રો કબીરામાં મહાપ્રસાદ તમને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જઈએ, એટલે કે બીજા કેમ્પ તરફ જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અને રસ્તામાં જ અહીંયા માતાજીનો ખૂબ ઉત્સાહ, સરસ ડીજે ઉપર લોકો ડાન્સ કરી રહ્યા હતા. તો તે પણ તમે જોઈ શકો છો કે મા અંબાજી માનો ઉત્સાહ તમને લોકોના અંદર કેવી રીતે દેખાઈ રહ્યું છે. તો તમે જોઈ શકો છો એ પણ. અંબાજી તો મિત્રો ઘણી વખત ગયા હશો આપણે, પણ ચાલતા જવાનું જે એનો ઉત્સાહ જ આખો અલગ જ, કંઈક અલગ જ હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ નીકળી જઈએ.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. તો બીજા કેમ્પ ઉપર આપણે આવી ગયા છે અને અહીંયા ચા અને પાણીની પણ સુવિધા એકદમ સરસ છે. અને અહીંયા પૌવા અને બટાકાનો કેમ્પ હતો અને વિસામો પણ છે. તો અહીંયા શાંતિથી ભાવપૂર્વક ભક્તો સૌ અહીંયા આરામ કરી શકે છે. તો તમે તે પણ જોઈ શકો છો મિત્રો. જય અંબે, જય અંબે, જય અંબે. ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જઈએ. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
કેટલા દિવસ છે આજે?
આજે ચોથી નાઈટ.
ચોથી નાઈટ થઈ એમ ને? હા હા. તો કેવું લાગે છે મને આમ ચાલતા જાઓ તો?
ચાલતા માતાની મહેર છે.
માતાની મેર છે ને?
હવ.
કેટલા કેટલા વર્ષથી તમે આવો ચાલતા?
25 વર્ષથી.
25 વર્ષ. હા સર, માતાની દયા. બોલ મારી અંબે.
જય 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 અંબે. તો હવે મિત્રો આપણે બીજા કેમ્પ ઉપર આવી ગયા છે, જે પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે છે. આ કેમ્પ ઉપર મિત્રો આઈસ્ક્રીમ અને ઢોકળાની ગરમા ગરમ સુવિધા આપવામાં આવે છે. આપણે પહેલાં બાઇક સાઈડમાં મૂકીને ત્યાં જઈને જોઈશું, કારણ કે ભીડ બહુ છે એટલે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગરમા ગરમ ઢોકળા અને ચટણી સરસ ભાવિ ભક્તોને આપવામાં આવે છે. અને કોલ્ડ ડ્રિંક પણ છે મિત્રો, જે ઠંડી. તો તે પણ તમે જોઈ શકો છો. જય અંબે, જય અંબે.
તો અહીંયા મિત્રો આઈસ્ક્રીમ અને ઠંડા પાણીનો સેવા કેમ્પ છે આ. તો અહીંયા ભક્તોને આઈસ્ક્રીમની સેવા આપવામાં આવે છે, તો તમે તે પણ જોઈ શકો છો મિત્રો. જય અંબે કાકા, જય અંબે, જય અંબે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જઈએ, એટલે કે બીજા કેમ્પ બાજુમાં. જય અંબે, જય અંબે, જય અંબે. તો અહીંયા પણ એક આરામ કરવા માટે એક સુવિધા સરસ કેમ્પ છે એક, પણ આપણે અહીંયા ઊભા નહીં રહીએ કારણ કે આપણે આગળ જવાનું છે એટલે. તો અહીંયા મિત્રો આવી ગયા છે આપણે બીજા કેમ્પ પર, અને અહીંયા તમે જોઈ શકો છો કે તરબૂચની સેવા, એટલે કે ભક્તોને તરબૂચની સેવા આપવામાં આવી રહી છે. એકદમ તાજા અને ફ્રેશ અને મસાલાથી ભરપૂર તરબૂચ અને બુંદીની સેવા આ બંને એક સાથે આપવામાં આવે છે. તો તમે એ પણ જોઈ શકો છો. જય અંબે, જય અંબે, જય અંબે. સૌની જય અંબે. અને આ છે ગરમા ગરમ બુંદી અને ચાય મિત્રો, અને ફૂલવડી પણ છે મિત્રો. તો ચાલો હવે આપણે આગળની તરફ જઈએ.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ સુંઢિયા ગામમાં અને વૈકન હવે આ છેલ્લો કેમ્પ. તો વૈકન આપણે બતાવીશું એક સ્નાન કરવાનો, એટલે કે નાહવા ધોવાનો કેમ્પ. તો જે પણ અંબાજી માના ભાવિ ભક્તો આવી એ વૈકન સ્નાન ને એ બધું કરી શકાય. તો વિડીયોમાં બને રહેજો મિત્રો, એ પણ આપણે બતાવીશું, બરોબર. અને મિત્રો અહીંથી આગળ આપણે હજી સુંઢિયાથી જે છે તારંગા સુધીના એ વિડીયો આપવાના કેમ્પોના. તો વિડીયો જતા જતા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. લેવા તમને બતાવું હવે સ્નાનનો કેમ્પ, બરોબર. તો એ કેમ્પ મિત્રો આરો જ છે, તમે જોઈ શકો છો. બહુ નજીક આપણે જતા નહીં, કારણ કે ભક્તો બધા નાહી રહ્યા છે અને ત્યાં આગળ થોડું શૂટ કરીએ તો થોડું થોડું એવું લાગે, એટલે હું તમને આટલે જ બતાવી દઉં છું. જો બધા ભક્તોનું હોય છે હવે કેમ બધું નાહવા ધોવાનું સુવિધા બધી સારી છે, એમ કે ગરમ પાણીની એ છે અને ઠંડા પાણીની એ છે.
તો આ રીતનો કેમ્પ છે મિત્રો. તો I hope મિત્રો કે તમને આ વિડીયોમાં મજા આવી હશે અને મજા આવી હોય તો આપણી લાઈફસ્ટાઈલ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા આવા જ વિડીયોના હંગાથી. જય અંબેમાં. કોમેન્ટમાં બધા જય અંબાજીમાં લખવાનું ના ભૂલતા.